અ, રાજકોટ મહાનગરપાલિકાને વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ચારસો ને ચોપન કરોડનો જે છે એનો અંદાજ જે છે વેરા માટે આપવામાં આવેલો છે. અ, વસૂલાતની સ્થિતિ એ જે છે, એટલે આજ સત્યાવીસ એક બે હજાર છવ્વીસની સ્થિતિ આપને જણાવું તો કુલ ત્રણસો સાડત્રીસ પોઈન્ટ પંચોતેર કરોડ જેટલી વસૂલાત જે છે એ આજ દિન સુધીમાં પૂર્ણ કરવામાં આવેલી છે.
ખાસ કરીને જે વેરો બાકી છે એના ઉપર કેવી રીતે પગલાં લેવા?
અ, જે ઈસમોનો વેરો બાકી છે તેમને જે છે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા હાલ ટેલિફોનિક સંપર્ક પણ કરવામાં આવે છે. રૂબરૂ જે છે પચાસ હજારથી વધારે બાકીદારો અને પચીસ હજારથી વધારે બાકીદારો જે કોમર્શિયલ મિલકતો માટે થઈ અને તેમને રૂબરૂ મિલકતની બિલ તથા જપ્તીની નોટિસ છે બજવવામાં આવેલી છે. જે કિસ્સાઓમાં જે છે એમાં નિયત સમય પૂર્ણ થયા બાદ જે છે એ વેરો ભરપાઈ કરવામાં નહીં આવે તો તેઓને જે છે એ મિલકતની સીલ, અ, રહેણાંક વિસ્તારોની અંદર નળ કનેક્શન કપાત અને આખરી પગલા તરીકે મિલકતની જે છે હરાજી સુધીના પગલાં લેવામાં આવનાર છે.
કેટલી મિલકતોને સીલ કર્યા અને કેટલી વસૂલાત?
અ, મિલકત સીલ બાબતે આપને જણાવું તો જે છે એ રાજકોટ મહાનગરપાલિકા દ્વારા અંદાજિત વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં છસોથી પણ વધારે મિલકતોને સીલ કરવામાં આવેલી છે. આ પૈકી જે છે એ સીલ કરેલી બે મિલકતો પૈકી જે છે અંદાજિત એકસો પચાસ કરતા પણ વધુ મિલકતોની અંદર જે છે એમાં વેરો ભરપાઈ કરવામાં આવેલો છે.